જય માતાજી, જય વીર વછરાજ. તો હાલો હવે આપણે એક આપણા મિત્રને ઘરે, બીસુભાઈને ઘરે આપણે પૂગી ગયા અને જુઓ એને આમ આમ ટૂંકમાં હે ને કંઈ ઘરું ને જાહો જલાલીને કંઈ ઘટે જ નહીં, બરોબર. પણ ઓમ હે ને બધી રીતના હાવ હાદાય. અને આપણે ફોન કરતા હતા એ કે તમે જરાક આગળમાં નીકળો ને એટલે મેળવા આવી જાઓ. તો આપણે અટાણે દાદાને મેળવા આવ્યા ને દાદાના ભીહું ને ગાયું ને જોયા, પણ આપણે થોડું ઘરનું શૂટિંગ લેવાનું હતું ને એટલે મેં કીધું દાદાને કાં હું કે આપણે હું પેલા ઘરનું શૂટિંગ લેતા આવીએ. કેમ છો દાદા, મજામાં ને બાકી?
આનંદ આનંદ તો કયો.
જો આપણે દાદાને મેળવા આવ્યા અને જો આ દાદાનું બધું આમ જૂનવાણી ટૂંકમાં હે ને ઝુમરું ને આ ને તે જો બધું બધું આ દાદાનું આમ કંઈ જાહો જલાલીમાં હે ને ટૂંકમાં કંઈ ઘટે જ નહીં. પણ દાદાને ઓમ હે ને આમ હાદાઈથી જિંદગી જીવવાનો શોખ હે અને ઢોરનો ને ગાયુંનો ને ભેહુંનો ને ઘોડાઓનો ને દાદાઓને હે ને શોખ બધો એવો. તો આપણા આમ મિત્ર પણ હતા અને મને એમ કીધું હતું ખરી કે તમે આ બાજુ નીકળો એટલે આવજો. તો અત્યારે અમે આપણે આવ્યા ને દાદા કહે કે તમે ચા પાણી કે પીને જ જાવ ઈ કે. પછી આપણે જો ચા પાણી પીધા અત્યારે ને હવે બેઠા હતા તો મેં કીધું દાદાને કહું કે એક શૂટિંગ ઉતારી લઈએ તો તમારી યાદી પણ રહી જાય હું કાં. તો આપણે જો દાદાનું ટૂંકમાં આખે આખું આ ખાલી બેઠક છે અને આગળનો નજારો ટૂંકમાં તમને આખે આખો દેખાડું તમને. જુઓ બગીચો, જુઓ કેવી રીતના ઘર ને હે દાદાના, હાવ જૂનવાણીઓ, કંઈ ઘટે જ નહીં. તો આપણે દાદાની મળીને પણ ફૂલ આનંદ થયો ને બગીચો ને જુઓ ને દાદા હે ને. તો દાદા તમને ઢોરનો તો પહેલેથી શોખ ને?
ગાયોનો બહુ શોખ ભાઈ.
ગાયોનો બહુ શોખ. આપણે અત્યારે દાદાને ટૂંકમાં શું કે વાડે જોવા ગયા હતા, ગાયું જોઈ આવ્યા, પણ ત્યારે ફોનમાં ચાર્જિંગ નહોતું, તો અત્યારે અહીંયા આવીને ચાર્જિંગ કર્યું. મેં કીધું થોડુંક દાદાનું પણ શૂટિંગ લઈ લઈએ. તો જો કેવી રીતના દાદાનું બધું છે. આમ દાદાની જિંદગી પણ આમ હાદાઈથી અને અમારે બેયને આમ પહેલેથી પરમ મિત્ર જેવું ટૂંકમાં બનતું હતું. એટલે મને કહે કે તમે વિજયભાઈ આવો ને આવો, તો મેં કીધું કંઈ વાંધો નહીં દાદા, હું કા આખરે આવીએ ને એટલે તમને ચોક્કસ મળીએ હું કા. તો આ બાજુ આપણે ભગુડા હે ને અત્યારે આપણે ગાય ભરવા ગયા હતા, તો દાદાનો ફોન આવ્યો તો આપણે આવી ગયા. મેં કીધું દાદાને કે થોડુંક શૂટિંગ પણ લઈ લઈએ તો તમારી પણ યાદી રહી જાય. તો હાલો બધાયની જય માતાજી.
જય માતાજી.
તો જુઓ, આમ પણ દાદાના હે ને મકાન પણ આમ સાદા ને સિમ્પલ છે, પણ આમ હે ને અંદરથી તો એ કેવો નજારો છે જુઓ છે. અંદરથી એવો નજારો છે અને આમ બધી જૂનવાણી સિસ્ટમ જુઓ. હું તમને આગળ બતાવું. અહીંયા આમ જૂનવાણી પિલોરું ને આપણે કેમ પહેલાં જૂનવાણી જૂનવાણી બધું હતું એવી રીતના હે. તો આપણે અહીંયા શું હે, પાણીયારું ને કહીને એ જુઓ. પાણીયારું, પછી અહીંયા જો કેવી રીતના જૂના જૂના તોરણું, પછી આ પોપટ, આમ દાદાએ બધી જૂનવાણી જૂનવાણી બધી વસ્તુ વહાવી. તો જુઓ, આપણે જોઈએ ને દાદા કહે કે આપણે ઘરનું ને આખે આખું બધું તમે કે લઈ લ્યો એ કે. તો જુઓ, અહીંયા દાદીમાં હુતા, દાદીમાં અત્યારે આરામ કરે ને જો અહીંયા એસી ને ફૂલ દાદીમાને સુવિધા. અને જુઓ અહીંયા જૂનવાણી જૂનવાણી ફોટા ને હા, દાદાના બા હે અત્યારે. તો એસી ને બધું નાખી દીધું, આરામ કરે હવે દાદીમાં. ને જુઓ બધું આમ તેજુરી ને કેવી બધી જૂનવાણી જૂનવાણી કબાટું ને બાર ને બધું હો જૂનવાણી. દાદાને આ બહુ શોખ છે કે મને આ જૂનવાણી જૂનવાણી બધી વસ્તુનો. તો જો આગળ આગળ હું તમને બધા ઘર બતાવું. પછી અહીંયા જુઓ હિંડોરો, પછી આ ઘર બતાવું તમને દાદાની. જુઓ અહીંયા દાદાનું જૂનિયું કબાટું ને આપણે અમારે એ બાજુ હે ને દાદા, ત્યાં જૂનિયું કબાટું ને આ આવ્યું હે ને ત્યાં લેવા આવે ને શોખીન શોખીન માણસો હોય ને એ. જુઓ ગાયુંનું, જો અહીંયા પણ દાદાએ ગાયું બધાય રાખ્યું. ગાયુંનો તો પહેલેથી દાદા શોખીન જ છે અને ઘરમાં પણ ગાય માતાનો જુઓ કેવો અહીંયા ડાઇનિંગ ટેબલ ને આ જૂનવાણી કબાટું જુઓ, જૂનવાણી ઘોડિયાન, આપણે હંસલાન આવતા ને જૂનવાણી જૂનવાણી બધાય દાદાએ એવું બધું રાખ્યું. આ જૂનવાણી ઘોડિયાન જુઓ કેવું સરસ મજાનું હોય. આ મને એમ થયું કે દાદા આખે આખો એક વિડીયો જ ઉતારી લઉં તો દાદાની યાદી રહી જાય. જો અહીંયા ભગવાનનું મંદિર ને અહીંયા જુઓ આ બાર છે ને, આ બારમાં પણ કેવી રીતના ડિઝાઇનની છે, હાથીડા ને આપણે ઓલો કેમ પહેલાં આપણે રાજા રજવાડા આવતા એવી રીતના. દાદાને ટૂંકમાં 30-35 વર્ષ પહેલાંનું છે, પણ આ દાદાને હે ને શોખ છે મકાનનો, ટૂંકમાં આમ શોખ બધોય પણ આમ હાદાય. તો હાલો હું તમને જુઓ અહીંયા જુઓ કેવી રીતના હે આ જૂનવાણી ઘોડિયા, પછી આ ત્રાંબાના બેડા, પછી ઉપર જુઓ કેવી રીતના બેડા, ઉપર ઝુમર જુઓ કેવી રીતના સરસ મજાના, ઉપર કરિયા, પછી ઝુમરું, સાંકળા, પછી થાળીયું અહીંયા, પછી પાછા બધાય નીચે ભગવાનના ફોટા જો ને આ હા, જૂનવાણી શું કહેવાય યાર, પેટારો.
પટારો જૂનવાણી. પટારો.
હા, આપણે અમારે અહીંયા જૂનવાણી પેટારો કહે. ને જુઓ આ બધું આ દાદાની મિલકત છે અને દાદાને ઓમ પણ કંઈ માતાજીની દયા છે, ભગવાનની. જો કેવી રીતના બધું ઝુમરું ને કેવી રીતના જુઓ, ત્રાંબાના એટલા બેણા ને વ્યવસ્થિત જોવો લ્યો. જુઓ અહીંયા હિંડોરા સરસ મજાના. પછી આજે આગળ આગળ હું તમને દાદાના ઘર બતાવું. અહીંયા ટીવી રૂમ ને જુઓ, અહીંયા સ્પેશિયલ ખાલી ટીવી જોવી હોય ને ત્યારે જ, બાકી દાદાને આમ જુઓ અહીંયા દાદાના રૂમ ને કેવી રીતના સરસ મજાના એસી ને અહીંયા આ ખાલી દાદીમાને અહીંયા પણ પાછો હુવા બેહવાનું છે. જુઓ મસરદાની ને બધું વ્યવસ્થિત કેવી રીતના છે જુઓ. અહીંયા પાછું ગોઠવણી કેમ છે દાદાની આખે આખી જો. ને આ આખે આખું દાદાનું ફર્યું. પછી હાલો હું ઓલી સાઈડ પણ થોડુંક જુઓ, આ આખે આખું ફર્યું. પછી આ આમ કાસવાળું આખે આખું બેઠકું. પછી આગળમાં પક્ષી ઘર, આગળમાં વૃક્ષો, વૃક્ષોના શોખીન, પક્ષી ઘર, પક્ષીઓના શોખીન. જુઓ અહીંયા પાછા પક્ષી ઘર લખેલ છે. અહીંયા દાદા, અહીંયા કહેવાનું દાદા અહીંયા ઘોડાનું અહીંયા લાગે નહીં? હા, જો અહીંયા પહેલાં બાંધતા એટલે જો અહીં સામે હિરલને લખેલ છે, ઘોડીનું નામ હિરલ હશે. એટલે આ પક્ષી ઘર છે જો આ. પછી આ દાદાની જો મોટર ને આ નારિયેળિયું ને પછી આમ હે ને ટૂંકમાં આમ બધે સકલી ઘરું મારી દીધા તો આ સકલી ઘર રહે ને આમ જોવો છે કેવું હે ભાઈ.
દાદાનું આમ હાદાના હાદા મકાન, કોઈ એમ થાય કે ના ના. ને હજે હું આગળથી તમને ખાલી હે ને ગેટનો નજારો તો આખે આખો દેખાડી, કંઈ ઘટે જ નહીં, બરોબર. ને આપણી ત્યાં અહીંયા આવી અને ફૂલ મજા આવી. અને તમને કેવો વિડીયો લાગે એ જરાક બધાય કોમેન્ટો કરજો. તો હાલો હું તમને આગળનો ગેટનો નજારો બતાવું થોડોક. જુઓ, બાકી તો તમને આખે આખું તો જો દેખાડી દીધું અને હજી થોડુંક એક પાછું આ ખાલી એક એક દેખાડી દઉં. જુઓ અહીંયા કેવી રીતના ભગવાનનો ફોટા છે. આવું જૂનવાણી સિસ્ટમ. આ દાદા કે અમે આ હે ને બે ફેરે કલર કર્યા આમાં, બહુ શોખીન છે દાદા. આ દાદાના બારોબારનો મકાનનો નજારો જુઓ કેવી રીતના ગેટું છે. હું તમને બે બે ગેટું બતાવવા. આ જૂનવાણી બારિયું, જૂનવાણી ગેટું કેવી રીતના હા જુઓ. આ બધું રાજા રજવાડાનું કેવી રીતના હોય એવી રીતના અહીંયા બધું દાદાનું હોય. પણ પહેલાં હે ને હું ગાયોનું શૂટિંગ ન લીધું, નકર તો ન્યાય તમને ગાયું ઘોડા બધું બતાવો, ભેંસું એકાબીજા જ હરખ ભાઈ છે. ખાલી આ જુઓ ને કેવું આવું હોય તો ન્યા શું બાકી હોય. તો દાદા શોખીન છે અને આમ હાદાય. તો હાલો હવે અમે દાદા નીકળી જઈએ. બધાની જય માતાજી.